તો મિત્રો, આજે ગુડ નાઇટના આપણે બ્લોગ ચાલુ કર્યો સાંજે, કારણ કે આખો દી નેતતા હતા અને રેતીની ગાડી આવી હતી ને એમાં પડ્યા હતા એટલે. અને જો હું ગયો તો ખંભાળીએ, ત્યાંથી લઈ આવ્યો દાબેલી. આ તો આપણે એકલા જ જોહે, બાકી બધા ગમે એની રીતે ખાઈ લે. ચાલો ફટાફટ દાબેલી ખાઈ લો ને, કારણ કે વારો નહીં આવવા દે.
તો મિત્રો, તમે આગલી ક્લિપમાં જોયું કે આપણે વ્લોગ તો સાંજે જ ચાલુ કરી દીધો હતો, પણ પાછો અટાણે સીધા મળ્યા છે ડાયરેક્ટ સવારે. તો બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં જ છીએ. અને સવારના પોરમાં આવી ગયા હે તલમાં <clears throat> પાણી વારવા. અને વાતાવરણ જો, વરસાદ આવે ને એવું થઈ ગયું બધી બાજુ. અને તલ જોવો તમે હે ને, આમ જોવો ને તો ખબર પડી જાય. જો આ બધા હે ને આમ કાળા કલર જેવા દેખાય અને આપણે આટલા પી ગયા ને લીલા દેખાય. ત્યાંથી આ કેમેરામાં તો એટલી ખબર નથી પડતી, પણ આમાં બહુ આ હે ને આમ રૂબરૂ બહુ પડે છે. આમાં હે ને માથે પાન નથી નીકળ્યા, ઓલા ક્યારામાં બધામાં પાન નીકળી ગયા અને એ તલે બધા લીલા દેખાય છે. એટલે આપણે આ પારિયું નેદાઈ ગયું છે, હવે આ પી જાહે. અને આ એટલા પારિયામાં કંઈક બે ક્યારા નેદાણા છે, કાં થોડા ઘણા રહી ગયા છે. હું આગળ નેદી નાખી. બધા જાય છે સપ્તાહ ભરવા ચોખંડા. તો આજ ભાઈ એકલા છે ઘરે, એટલે કામ તો બહુ વડીને દેહે નહીં, તો તમને ખબર છે મને ખબર છે. એટલે આ પાણી વરાઈ જાય ને એટલે ઓલા બે ક્યારા નેદી નાખીએ, પછી માલનું કરશું, નાન તેનું ટીકડું પોસડું ફલાણું એ બધું કર્યું તો હાંજ પડી જાહે. અને તલ થોડાક નેદ્યું એક એક ક્યારો. આ બાજુ છે ને ખડ બે ત્રણ ક્યારા વધારે છે, પછી આમ આ બાજુ એટલું નથી. આમ છે ને હેઠા પરના ક્યારામાં એમાં બહુ ઝાઝું ખડ છે, એવું બધું છે ને. આજ વાતાવરણ છે ને હાવ ફેલ થઈ ગયું છે. જો આમ ઓલો વરસાદ આવતો હોય ના આદર થઈ ગયો એવું લાગે છે ફરતી બાજુ. નહીં ઉપર નથી, પણ આમ આમ છે બહુ, એમ લાગે આખરી વરસાદ આવી જાય. જો હવે ખબર પડે આમ ઊભા થયા ને તો ધોરિયામાં પાણી વયું આવે. ને આ તલમાં જો હજી નેદવાનું બાકી છે અને સુકાઈ ગયા હોય ને એવું લાગે, એટલે ફટાફટ નેદી લઈને તો ફટાફટ પાણી નીકળી જાય, એટલે બધા તલ આવા થઈ જાય. પછી નેદવાનું ઉપાધિ નમરે, કારણ કે છાંયો વરી જાય ને તલનો ને તલનો, એટલે ખડ થાય નહીં. અને આ જે આપણા તલ ઝીણકા પડે છે એટલે ખડ થાય છે. જો આ રહ્યું, આ બધા આવી રીતના છે. અને આ તલ કરતાં આ તલમાં પાણી છે ને ચાર પાંચ દી મોડું જડ્યું હતું, એટલે એ તલે થોડાક આપણા નબળા છે એવું બધું છે ને. આ જો હવે ક્યારા છે ને હાવ ભરાઈ ભરાઈને હાલે છે, કારણ કે તાણ બહુ જબરી દીધી ને હવે કે તાણ અવડી આવી છે ને હવે પાણી પછી પાણી પછી પાણી ચાલુ જ રહે. ઉપરા ઉપર બે પાણી કાઢવા જો આ પૂરું કરીને મોર નેતા જાય ને વાહે પાણી વારતા જાય. આ પાણી પૂરું કરીને ડાયરેક્ટ પાછું ચાલુ કરવું જોઈએ. એક તો પાણી આપણે ઉલાળે છે એટલે હલાડ કરવો જોઈએ, એવું બધું કામ છે. તો હાલો આખો બ્લોગ અહીંયા જ પૂરો થઈ જાય. તો હાલો હવે હું છે ને પાણી ધીરે ધીરે વારું હોઉં, પછી આગળનો દિવસ કન્ટિન્યુ કરીએ ને આ બ્લોગ આજને જ મૂકવાનો હોય એટલે બપોર સુધીમાં પતાવી દેવો જોઈએ, કારણ કે બપોર પછી એડિટિંગ કરવું જોઈએ, ફાઇવજી નેટ આવે ને મોબાઈલ મૂકીને અપલોડ કરવો જોઈએ, એટલે એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ.
તો મિત્રો બપોરના વાગી ગયા, બપોરના નહીં સવારના દસ વાગી ગયા. મારો મગજ કામ નથી કરતો અને ઉલારો થઈ રહ્યો હતો કે જો આવીને ખાટલે મસ્ત વહીકો નાખીને પડ્યો હોઉં. ટાટો ટાટો પવન આવે છે, જો આમ નારિયેળીના પાંદડા હલબલે છે અને માલ આપણા બધા નીચે બેઠા છે. આજ લગભગ બહાર નતા કાઢ્યા, બાકી બહુ મને ખબર નથી કાઢ્યા ને નતા કાઢ્યા, નતા કાઢ્યા આજ આજ નતા કાઢ્યા. આજ બધા નયા નયા રહેવા દીધા હતા. સાંજે મોડું થઈ ગયું, થોડું કામ હતું, હું વયો ગયો તો ખંભાળી એ બાજુ, એટલે બહાર નતા કઢાણા. પછી બધા હો હોન કામમાં હોય ને એટલે નવરા ના મળે, નવરા ના થાય, એટલે પછી એક બે આમને અહીંયા બાંધતા રહ્યા. હવે આજે નીકળી જશે બારા અને આજે મોટર ચાલુ છે અને આપણે વારવાનું છે, હજી ઉલારા કાઢવાના છે. અને એકલાને તો નેદવું મને ઉકલું નથી કોઈ દી, અને ઉકલે ઓછું. મને તબેલાનું કામ વધારે ઉકલે, આ ખેતીનું એટલું ના ઉકલે. જો મકાઈ ને આમ બધું હે ને, મકાઈ હવે કંઈક આપણી સારી નીકળી, નકર તો થોડીક નબળી હતી, પણ હવે જો મસ્ત મજાની નીકળી ગઈ છે. અને જોવું આપણા બીજું બધું બકાલું છે ને આજ બતાવું, આજ નવરો હું, બહુ જાજુ કામ નથી. જો અહીંયા હે મરચી, મરચી છે અને મકાઈ છે ને હવે નીકળી, નકર તો બહુ નબળી હતી. આંબા એ નીકળ્યા છે હવે, અને જીરાનું બધું પડ્યું છે. આ એક ભરી જાઉં જો આ ઓલું હે કાંધા પીસાનું. અહીંયા રીંગણા ને ટમેટા હે, તો ટમેટા આમનામ હે ને પાકી જાય. અને ઓલી આપણી રાધા હે ને, રાધા એ આ જે દી અહીં પૂગી ને એટલે ટમેટા સાફ બધા ખવાઈ જાય, એ એકલી ખાઈ જાય. અને કેર આ કે ઓલી બેમાંથી કેમ હજી લૂંબ આવી નથી કેરાની, આ બાજુ તો કંઈ છે નહીં. અને બોયડીમાં હવે કોર આવ્યો હે. ઓય રે પાણો લાગ્યો ને નામી. તો આ મકાઈ મકાઈમાં હવે જીવાત નથી લગભગ, નકર પેલા બહુ હતી, હવે નથી. હાલો હવે જાય ઘરે, પાણો લાગ્યો ઘરને, ઓવડો પાણો ના દેખાણો વ્લોગ વાહન બ્લોગ વાહન. તો મિત્રો આપણે હેને સાડા પાંચ વાગી ગયા છે અને તબેલો કરી દીધો છે ખાલી, કારણ કે માલ બધા બાંધી દીધા છે આપણે બહાર. એ બધા એની રીતે ત્યાં મોજ કરીએ, ઘડીક વાર ઘુમરા મારીએ, કારણ કે અહીંયા હે ને પછી એનાથી બેહાય નહીં. સાયન સાયન જો પવન છે ને, પવન એવો મસ્તીનો આવે ને, અહીંયાથી પવન ઓછો આવે, આપણે ઝાડવાને એવું બધું હોય ને એટલે ત્યાં પવન એવો મસ્તીનો આવે અને પાછું આખી રાત ને ત્યાં મોજે જ આવ્યા રાખીએ. સવારે તડકો થાય ને ત્યાં લેવું. આમાં બધા એક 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 નવરા હોય ને તો ફરી જાય. આજે નવરો હોય તો આજ બધા ફરી ગયા, નકર આને બાંધતા અડધી કલાક લાગે, અડધી કલાકનો ટાઈમ હોય ને એમાં નેદવા ગયા હોય ને એટલે એક તો ચાર વાગે તડકો ઓછો થાય તો જાય અને પાછા દેખાય હુજે ત્યાં સુધી નેદીએ, એટલે એ પછી ટાઈમ હોય નહીં, એટલે પછી અહીંયા અંદર ને અંદર રહેવા દે. ટાઈમ જડે ને તે વળી બહાર કાઢી ખીલા પીલા બધું કમ્પ્લીટ છે. આ બધું કમ્પ્લીટ હોય ને તો બાંધવા થાય. જો અટાણું નવરો હતો ને ફટાફટ બાંધી દીધા અડધી કલાકમાં, એટલે નવરા હોય ને તો બંધાઈ જાય, પણ ઓલું ખીલા ના હોય ને એ બધું કરવું ને એટલે એ માથાનો કટાપો હાવ, એટલે એ બધા બંધાઈ ગયા છે જો એની રીતે બહાર.
હવે ઘડીક વાર કુમરા ફરીએ, જલસો મારીએ. આપણે હજી ભેંસ દોવાની છે. ચાલો આ બ્લોગને એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.